બુલેટ ન્યૂઝમાં સૌથી પહેલા આજની જે મહત્વની ઘટના છે તેની વાત કરીએ. આજે લોકસભામાં બંધારણ પર ચર્ચાનો છેલ્લો દિવસ છે. પીએમ મોદી બંધારણ પર થયેલી ચર્ચાનો જવાબ આપશે. સોળ અને સત્તર ડિસેમ્બરે રાજ્યસભામાં સંવિધાન પર ચર્ચા થશે. બંધારણની ચર્ચાનો લઈને આજે સૌ કોઈની નજર ગૃહ પર મંડાયેલી છે, કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેના પર જવાબ આપવાના છે. જો કે તેના પહેલા રાહુલ ગાંધીનું સંબોધન પણ શક્ય છે. સોળ અને સત્તર ડિસેમ્બરે રાજ્યસભામાં સંવિધાન પર ચર્ચા થશે. તે પહેલા લોકસભામાં આજે બંધારણ પર ચર્ચાનો છેલ્લો દિવસ છે. આજે અને આવતીકાલે મુખ્ય સચિવોની રાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી મોદી આજે વિવિધ રાજ્યના મુખ્ય સચિવોને સંબોધન કરશે. પીએમ મોદી ચોથી રાષ્ટ્રીય પરિષદની અધ્યક્ષતા કરશે. બે હજાર પચીસ છવ્વીસના બજેટ પહેલા આર્થિક વૃદ્ધિ માટે વિકાસનો એજન્ડા ઘડવામાં આવશે. રાહુલ ગાંધી આજે સંવિધાનની ચર્ચામાં ભાગ લેશે. પીએમના જવાબ પહેલા રાહુલ ગાંધી સંબોધન કરી શકે છે. પીએમ મોદી બંધારણ પર થયેલી ચર્ચાનો જવાબ આપશે. આજે લોકસભામાં બંધારણ પર ચર્ચાનો છેલ્લો દિવસ છે. વાત હવે ખેડૂતોની કરીએ. શંભુ બોર્ડર પર ખેડૂતો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ખેડૂતો આજે ફરી એકવાર દિલ્હી તરફ કૂચ કરશે. ખેડૂતોએ દિલ્હી જવાની તૈયારી કરી લીધી છે. ટ્રેક્ટર ટ્રોલી વગર પગપાળા દિલ્હી જવાનો પ્રયાસ કરાશે. બોર્ડર પર મોટી સંખ્યામાં પોલીસ દળ તૈનાત કરી દેવાયું છે. ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે, જેથી કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને સ્થિતિ બેકાબુ ન બને. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુરતની મુલાકાતે છે. શહેરમાં ત્રણ સામાજિક પ્રસંગોમાં તેઓ હાજરી આપશે. અબ્રામા સ્થિત સમૂહ લગ્નમાં તેઓ ઉપસ્થિત રહેશે. સાંજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પિયુરિયુ સમૂહ લગ્નમાં નવ દંપતીઓને આશીર્વાદ પાઠવશે. તો ગોડાદરા ખાતે આહિર સમાજના કાર્યક્રમમાં પણ તેઓ હાજરી આપશે. સરસાણામાં જેમ્સ એન્ડ જ્વેલરી મેન્યુફેક્ચર્સ શોની મુલાકાત લેશે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ જેઓ જામનગરની મુલાકાત લેશે. હાપા યાર્ડમાં મગફળીની ખરીદી સેન્ટરની મુલાકાત કરશે. મુલાકાત કરી ખેડૂતો અને યાર્ડના પ્રશ્નો પણ સાંભળશે.
ઈડીની નકલી ટોળકી પર સૌથી મોટો ઘટસ્ફોટ થયો. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈની પોસ્ટથી ખુલાસો થયો. ઈડીની નકલી ટોળકીનો સૂત્રધાર આમ આદમી પાર્ટીનો નેતા છે. હર્ષ સંઘવીએ આ આરોપ લગાવ્યો છે અને પોસ્ટ કરી છે. અરવિંદ કેજરીવાલની પાર્ટીના નેતાનું મોટું કારનામું. ગુજરાતમાં આમ આદમી પાર્ટીના નેતાએ લોકોને લૂંટ્યા. કેજરીવાલના ચેલાની કરતૂતના પુરાવા અને કચ્છમાંથી જે ઈડીની નકલી ટીમ પકડાઈ હતી તેને લઈને હર્ષ સંઘવીએ આ જાણકારી આપી છે. ઈડીની નકલી ટીમનો મુખ્ય સૂત્રધાર જ આમ આદમી પાર્ટીનો નેતા હોવાનો તેમણે ખુલાસો કર્યો છે. અબ્દુલ સત્તાર નામનો આરોપી જે આપ સાથે જોડાયેલો હોવાનો આરોપ લાગ્યો છે. હર્ષ સંઘવી જેમણે પોસ્ટ કરી, ગૃહ રાજ્યમંત્રીએ કરેલી પોસ્ટથી આ તેમણે ઘટસ્ફોટ કર્યો છે, કારણ કે ઈડીની નકલી ટીમ જેને લઈને મોટા કારસ્તાનનો પર્દાફાશ થયો, જે મુખ્ય સૂત્રધાર છે એ કેજરીવાલનો ચેલો છે તેવું હર્ષ સંઘવીએ જણાવ્યું છે. ગૃહ રાજ્યમંત્રીએ કરેલી પોસ્ટમાં તેમણે સ્પષ્ટ પુરાવા સાથે આ જાણકારી આપી. એ તસવીરો પણ શેર કરી છે કે જેમાં તે આમ આદમી પાર્ટીના કરતા હરતા એવા કેજરીવાલ સાથે જોવા મળી રહ્યો છે. પોલીસે નકલી ઈડીની સરભરા કરી હતી અને તેનો સૂત્રધાર જે નીકળ્યો છે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા. નિષ્ઠાવાન પોલીસકર્મીની કામગીરીની રેન્જ આઈજીએ વખાણ કર્યા. નાઇટ પેટ્રોલિંગ દરમિયાન ભાવનગર રેન્જ આઈજીએ સરપ્રાઇઝ ચેકિંગ કર્યું. રેન્જ આઈજીના કારમાં બેસીને પસાર થયા તેનો વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં નાઇટ પેટ્રોલિંગના પોલીસના કર્મચારીઓ તેમને ઊભા રાખે છે. રેન્જ આઈજીએ પોલીસ કર્મીઓ રોકીને સીટ બેલ્ટનો દંડ ભરવા જણાવે છે. પોલીસ કર્મચારીઓની કડક કાર્યવાહીને રેન્જ આઈજીએ બિરદાવી. પોલીસની કામગીરીથી ખુશ થઈ રેન્જ આઈજીએ તેમને પુરસ્કાર આપ્યો. સમગ્ર ઘટના પોલીસ કર્મચારીના બોડી વોર્ન કેમેરામાં કેદ થઈ. અમૂલ વિવાદને ઉકેલવા કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ જે મેદાને આવ્યા છે. હવે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહની આગેવાનીમાં એક બેઠકનું આયોજન છે. ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, આણંદના સાંસદ મિતેશ પટેલ બેઠકમાં હાજર. અમૂલના ચેરમેન વિપુલ પટેલ તેમજ વાઇસ ચેરમેન કાંતિ સોઢા પરમાર પણ હાજર રહ્યા. આણંદના પ્રમુખ રાજુ પટેલ, ખેડાના પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ પણ હાજર રહ્યા. આગામી સમયમાં ડેરી રાજકારણમાં મોટા ફેરફાર થવાની શક્યતા વર્તાઈ રહી છે. સીઆઈડી ક્રાઇમનો ચાર્જ સોંપાયો આઈપીએસ પરીક્ષિતા રાઠોડને. બીઝેડ કાંડની તપાસ થશે હવે ડીઆઈજી પરીક્ષિતા રાઠોડના માર્ગદર્શન હેઠળ. બીઝેડ અને નાવ સ્ટાર્ટ વે બંને સ્કીમની તપાસ સોંપવામાં આવી છે. બે આઈપીએસની બદલી થતા તપાસ પરીક્ષિતા રાઠોડને સોંપાઈ. ડીવાયએસપી અશ્વિન પટેલની આગેવાનીમાં તપાસ ચાલી રહી છે. ડીવાયએસપીની આગેવાનીમાં ત્રણ પીઆઈની ખાસ ટીમ હાલ તપાસમાં જોડાયેલી છે.
ડીસામાં ભાજપના જ સભ્ય નગરપાલિકા આગળ બેઠા ધરણા પર. ભાજપ શાસિત નગરપાલિકામાં ભાજપના જ મહિલા સભ્ય ધરણા પર ઉતર્યા છે. વોર્ડ નંબર ચારના લોકોને પાણી ન મળતા લોકોને સાથે રાખી તેમણે ધરણા કર્યા. ભૂગર્ભ ગટરની કામગીરી દરમિયાન પીવાના પાણીની પાઇપલાઇન તૂટી ગઈ. વોર્ડ નંબર ચારના લોકોને છેલ્લા ચાર દિવસથી પીવાનું પાણી નથી મળી રહ્યું. અનેકવાર રજૂઆત કરવા છતાં પ્રશ્નનો કોઈ ઉકેલ ન આવતા લોકોમાં રોષ ભરાયો છે. પ્રમુખ સહિત ભાજપના કાર્યકરો પણ નગરપાલિકા પહોંચ્યા હતા. ઇન્ચાર્જ પ્રમુખે પાણીની લાઇનને લઈને બાહેંધરી આપતા ધરણા સમેટાયા.
આમાં પાણી અમારે ગટર ખોદાય રહી, આજ પાંચ સુધી થઈ જાય, ચાર દિવસે પાણી નથી આવ્યું. પબ્લિક બધા અમારી ઘરે આવ્યા, બધા ઉભા ત્યારે બસો ત્રણસો જણા ઉભા. અમારે શું કરવાનું? હાથ જોડીને અમે લોકો કણે અમે વોટ માંગવા ગયા અહીં, તો અહીંયાનું કામ અત્યારે થવું જોઈએ કે ન થવું જોઈએ?
નગરપાલિકામાં જાણ કરેલી? બધી જાણ કરેલી.
કરેલી છે ને જાણ. આ તો કરાય રાખું લેન.
શું કહેવા માંગે?
હવે આયા છે, હવે કે છે કેવું.
વાત મોરબીની, જ્યાં ટંકારાના જુગારધામ કાંડમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. તત્કાલીન P I Y K Gohil, head constable વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો. ટંકારા પોલીસ મથકમાં એકાવન લાખનો તોડ કર્યા અંગે ગુનો દાખલ કરાયો છે. બંને સામે ભ્રષ્ટાચાર અને ખોટા દસ્તાવેજ ઊભા કરવાનો પણ આરોપ છે, જેને લઈને ગુનો નોંધવામાં આવ્યો. જુગારધામ કાંડમાં લીંબડી ડીવાયએસપી વિશાલ રબારીને તપાસ સોંપાઈ છે. જુગારધામ કાંડ મુદ્દે ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ પણ નિવેદન આપ્યું. મોરબી શહેર જિલ્લામાં ભ્રષ્ટાચાર નહીં જ ચાલે, આ કટિબદ્ધતા ધારાસભ્યએ દર્શાવી છે.
પોલીસ ડિપાર્ટમેન્ટ કડક હોય, કોઈ પણ માણસને, રાજકીય માણસ હોય કે અધિકારી હોય, ખોટો કરવાનો કોઈને ટેકો આપ્યો નથી અને ટેકો હોય તો હાલે નહીં. પણ અત્યારે અમારા મોરબી જિલ્લામાં મને કહેતા આનંદ થાય છે કે ખૂબ જ કડક હાથે અમે કામ કરી અને કરવાના છીએ. પણ મોરબીમાં ખોટું કરે તો એને ભોગવવું જ પડે અને ખોટી રીતે કાંઈ હાલે જ નહીં અને હલાવવું નથી. પણ.
હોટલ કમ્ફર્ટમાં જુગારધારા અંગે રેડ કરી અને દસ આરોપીઓને રૂપિયા બાર લાખના મુદ્દામાલ સહિત પકડી પાડી અને ગુનો દાખલ કરાવેલ. આ ગુનામાં ગેરરીતિ આચર્યાનો સામે આવતા આ અંગેની પ્રાથમિક તપાસ એસએમસી દ્વારા કરવામાં આવેલ અને સ્ટેટ મોનિટરિંગ સેલે આ અંગે તપાસના અંતે પીઆઈ વાયકે ગોહિલ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ સોલંકી વિરુદ્ધ ફરજથી ઉપરવટ જઈને ખોટા પુરાવા ઊભા કરવાનો તથા સત્તાનો દુરુપયોગ કરીને પોતાના અંગત ફાયદા સારું બળજબરીથી પૈસા કઢાવી લેવા સહિતનો આર્થિક લાભ મેળવવાનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. અને આ કામે ભારતીય ન્યાય સંહિતા તેમજ ભારતના ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમના કલમો હેઠળ વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
મોરબી જુગારકાંડમાં એસએમસીએ નોંધેલી ફરિયાદમાં મોટા ખુલાસા થયા છે. P I Y K Gohil, head constable Mahipatsinh સામે એફઆઈઆર દાખલ કરાઈ. દરોડા સમયે કોઈ જુગાર ન રમાતો હોવાનો એફઆઈઆરમાં ઉલ્લેખ છે. એફઆઈઆરમાં વેપારીઓ માત્ર કોઈનથી ટાઈમપાસ કરતા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તોડબાજ પીઆઈ અને હેડ કોન્સ્ટેબલ સામે ફરિયાદ નોંધાઈ. વેપારીઓને મીડિયાની ધમકી આપી ત્રેસઠ લાખ રૂપિયા પડાવ્યાનો આરોપ છે. છ વેપારી પાસેથી ત્રેસઠ લાખ રૂપિયામાં તોડ કરવામાં આવ્યો. જુનાગઢ સત્તાધાર આપા ગીગાની જગ્યાના વિવાદનો મામલો છે આ, જેમાં ગિરનાર છાયા મંડળના સાધુ સંતોએ જગ્યાની મુલાકાત લીધી. ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરી બાપુ સહિતના સંતો હાજર રહ્યા. વિવાદ બાબતે ધર્મસભા બોલાવવા મહેશગીરી બાપુએ અપીલ કરી છે. મહેશગીરી બાપુ દ્વારા મુલાકાત અંગે પ્રતિક્રિયા આપવામાં આવી. સત્તાધારના મહંત વિજય બાપુની સાથે જ છીએ બધા, તેવું મહેશગીરી બાપુએ કહ્યું છે.
સત્તાધારના અંદર અત્યારે જે ઘટનાક્રમ ચાલી રહ્યો છે એના અનુસંધાને ગિરનારના સંતોને સાથે લઈને અને અમે સત્તાધાર ગયા હતા. વિજયદાસ બાપુને મળ્યા, બધી વાતચીત કરી અને મેં એમ કીધું કે જે કંઈ પણ આ ચાલી રહ્યું છે એમાં સત્ય શું છે એ એના માટે આપે ધર્મસભા બોલાવવી જોઈએ. ધર્મસભા બોલાવ્યા પછી બધા એને સત્ય જે હોય એ કેવું જોઈએ, જેથી કરીને સમાજને ખબર પડે સત્ય શું છે. વિજયદાસ બાપુને કેવા ગયા હતા કે તમે પોતાને એકલા નહીં સમજતા, અમે બધા જ તમારા સાથે છે, ગિરનાર આપની સાથે છે આખો.
સત્તાધારના મહંત વિજય બાપુને ખાખી મઢીનું સમર્થન છે. મેંદરડા ખાખી મઢીના મહંત સુખરામદાસ બાપુએ નિવેદન આપ્યું કે સત્તાધારને બદનામ કરી આસ્થા સાથે ચેડા ન કરો. મહંત સુખરામદાસ વિજય બાપુના વિકાસ કામમાં અડચણરૂપ ન બનો. જેમની જરૂરિયાત પૂરી નથી થઈ તે બદનામ કરી રહ્યા છે તેવો આરોપ મહંત સુખરામદાસે લગાવ્યો. સત્તાધારના મહંત વિજય બાપુ પર ભ્રષ્ટાચાર અને વ્યભિચારનો આક્ષેપ લાગ્યો છે.
અમે વિનંતી કરીએ છીએ કે તમે આસ્થાને સાથે ચેડા ના કરો. સત્તાધાર એકદમ બરોબર ચાલી રહ્યું છે અને સત્તાધારની અંદર જે મહંત છે પરમ પૂજ્ય શ્રી વિજય બાપુ, વિજય બાપુ સત્તાધારના સંચાલન ખૂબ સારી રીતે કરે છે. કારણ કે વિજય બાપુ કોણ છે? એક એવા દિગંબર સાધુ જે ના તમે નામ સાંભળો ને તો તમારું એક રૂવાટી ઊભી થઈ જાય.
ખ્યાતિકાંડના આરોપી કાર્તિક પટેલની જામીન અરજીનો વિરોધ કરવામાં આવ્યો. કાર્તિકની આગોતરા જામીન અરજી પર સરકારના કોર્ટમાં સવાલ. વ્યક્તિગત ફાયદા માટે આરોપી લોકોના જીવ સાથે રમત રમ્યો. કાર્તિક જ કેમ્પ યોજીને પીએમજેએવાય કાર્ડ ધારકોને લાવવા કહેતો હતો. હોસ્પિટલમાં આરોપી કાર્તિક પટેલની પચાસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા ભાગીદારી છે. નાના ક્લિનિકના ડોક્ટર્સનો સંપર્ક કરવા પણ કાર્તિક જ કહેતો. ડોક્ટર્સને દર્દી દીઠ કમિશન કાર્તિકની સહીથી જ ચૂકવાતું હતું. કાર્તિક પટેલની સહીથી જ તમામ નાણાકીય વ્યવહારો થતા હતા. રાજ્ય સરકારે કોર્ટમાં આ તમામ દલીલો રજૂ કરી છે અને ભાગેડુએ જાતે અરજી રજૂ નથી કરી એ પણ એક તર્ક રજૂ કરવામાં આવ્યો છે. આરોપી કાર્તિક પટેલના જમાઈએ અરજી કરી એ મુદ્દો પણ અહીં ઉલ્લેખવામાં આવ્યો. ખ્યાતિ હોસ્પિટલ પીએમજીએવાય હેઠળ સોળ પોઈન્ટ અડતાળીસ કરોડ રૂપિયા લીધા. સુરતમાં બોગસ ડોક્ટરની ધરપકડનો સિલસિલો જે હજુ પણ યથાવત છે. પાંડેસરા, કાપોદ્રા બાદ હવે વરાછામાંથી બોગસ ડોક્ટર ઝડપાયો. વરાછા પોલીસે બે બોગસ ક્લિનિક પર દરોડા પાડ્યા. કમ્પાઉન્ડરની ધરપકડ કરવામાં આવી છે. ડોક્ટરના ક્લિનિક પરથી એલોપેથી દવાઓ કબજે કરાઈ. બોગસ ડોક્ટર જુગલ વિશ્વાસ ગુપ્ત રોગનું ક્લિનિક ચલાવતો. બોગસ ડોક્ટર મિલન વિશ્વાસ નેચરો હર્બલ ક્લિનિક ચલાવતો. બંને બોગસ ડોક્ટર ડિગ્રી વિના લાંબા સમયથી ક્લિનિક ચલાવી રહ્યા હતા. દાહોદના નકલી એને કૌભાંડમાં સૌથી મોટા સમાચાર. મુખ્ય ભેજાબાજ આરોપી શેષવ પરીખના સાગરીતને સુપ્રીમ કોર્ટે રાહત આપી. સુપ્રીમ કોર્ટે આરોપી કૃતબી રાવતની ધરપકડ પર સ્ટે આપ્યો છે. વકીલે આ જાણકારી આપી, સાથે જણાવ્યું કે ગુજરાત સરકાર અને પોલીસને સુપ્રીમ કોર્ટે આડે હાથ લીધા. નકલી એને કૌભાંડ મોટા અધિકારીઓ વગર શક્ય જ નથી. દુબઈ ભાગી ગયેલ કૃતબી રાવતને દેશમાં પરત આવવા સુપ્રીમ કોર્ટની મંજૂરી છે. અધિકારીઓને બચાવી સામાન્ય નાગરિકો સામે એફઆઈઆર કેટલી યોગ્ય, આ વેધક સવાલ સુપ્રીમ કોર્ટે કર્યા છે. એફઆઈઆર ખોટી રીતે થયાની સુપ્રીમ કોર્ટમાં એડવોકેટ ઉત્કર્ષ દવે દ્વારા રજૂઆત કરાઈ. સમગ્ર કૌભાંડમાં કૃતબી રાવતને ટ્રાયલમાં હાજર રહી સહકાર આપવા આદેશ કરાયો છે. ગુજરાતના પાટણમાંથી ઝડપાયેલા પુષ્પા સ્ટાઇલના ચંદન ચોર. આંધ્રપ્રદેશની પોલીસે પાટણમાંથી કરોડોનું ચંદન ઝડપી પાડ્યું. પાટણના હાજીપુર પાસેના ગોડાઉનમાં આ ચંદનને સંતાડવામાં આવ્યું હતું. પાટણ, મહેસાણા અને ડીસાના એમ મળીને ત્રણ આરોપી પોલીસે ઝડપી પાડ્યા છે. આંધ્રપ્રદેશની રેડ સેન્સસ ટાસ્ક ફોર્સની ઇનપુટથી એલસીબીએ ત્રણ આરોપીને દબોચી લીધા. ધરપકડ કરી સઘન પૂછપરછ કરવામાં આવી. ચાર મહિના અગાઉ આઈસર ગાડીમાં અઢી કરોડનું ચંદન છુપાવ્યું હતું. શાકભાજીની આડમાં ચંદન લાવીને ગોડાઉનમાં છુપાવવામાં આવ્યું હોવાનો ખુલાસો થયો છે. ગોડાઉનમાં પકડાયેલું ચાર પોઈન્ટ પાંચ ટન રક્ત ચંદન વિદેશમાં વેચવાનું હતું. એશિયાના કેટલાક દેશ અને ચીન સુધી આ ચંદન પહોંચાડવાની હોવાની પણ માહિતી મળી છે.
ત્રણેય આરોપીઓ મળી આવેલ છે. ત્રણેયની ધરપકડ કરવામાં આવેલ છે અને એમની પૂછપરછ દરમિયાન જે હાલમાં અહીંયા ઊભા છે ત્યાં શ્રેય ગોડાઉનમાં એમણે આ રક્તચંદન જે કે આંધ્રપ્રદેશમાંથી લાવેલ છે તે ચોરી કરી અને સંતાડેલ છે. તો અત્યારે આ જે ચંદન છે એ ટોટલ એકસો પચાસ થડ આશરે સાડા ચાર ટન વજનના અને અઢી કરોડ રૂપિયાના મુદ્દામાલની આ સીઝ કરવાની કાર્યવાહી ચાલુમાં છે. અને આ કાર્યવાહીમાં પાટણ જિલ્લા જિલ્લાની એલસીબી અને બાલસાની પોલીસ અને આંધ્રપ્રદેશના પોલીસ અધિકારીઓ અને એમના જે ટીમ છે એ સામેલ છે.
સુરેન્દ્રનગરના થાન ખાતે ગેસની ચોરી કરનાર બે ઉદ્યોગપતિ ઝડપાયા. જીએસપીસીની મુખ્ય લાઇનમાંથી જ ગેસની ચોરી કરતા હતા આ બંને ઉદ્યોગપતિ. ગેરકાયદેસર કનેક્શન જોડી ગેસ ચોરી અંગે ફરિયાદ નોંધાઈ હતી. એક પોઈન્ટ પાસઠ કરોડની ગેસ ચોરી અંગે થાન પોલીસ મથકમાં ફરિયાદ થઈ હતી, જે અંતર્ગત બે આરોપીને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. અન્ય નાસ્તા ફરતા ચાર શખ્સને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરાયા છે.
એક મહિના પહેલાં એક ગેસ ચોરી અને એમની સાથે છેતરપિંડીની એક ફરિયાદ જે છે નોંધવામાં આવેલી હતી. આ ફરિયાદના આધારે થાનગઢમાં વિસ્તારમાં જે સ્નોસેરા સિરામિક કરીને એક કંપની છે, આ કંપની દ્વારા જે gujarat ગેસની મેઇન લાઇન છે એ મેઇન લાઇનને પંક્ચર કરી એમાંથી એક ગેરકાયદેસર કનેક્શન મેળવી અને જે ગેસ છે એને પોતાના ઉપયોગ માટે તેને વાપરવામાં આવતું હતું. આ વસ્તુને ધ્યાને આવતા એમણે તરત જ જે છે એ થાનગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. આ કામે કુલ છ આરોપીઓ જે છે એમના નામ પોલીસ તપાસમાં ખુલેલા હતા. છ માંથી જે બે મુખ્ય આરોપી છે કે જે કંપનીના માલિક છે, બંનેની ધરપકડ છે એ થાનગઢ પોલીસ સ્ટેશને કરી છે અને એ સિવાયના ચાર જે અન્ય આરોપી છે એની પણ શોધખોળ ચાલુ છે, એને પણ વહેલી તકે અટક કરવામાં આવશે.
અમદાવાદના એકસો એકાણું કોર્પોરેટર્સ અને ત્રીસ અધિકારી જનતાના ટેક્સના બે કરોડ રૂપિયા ખર્ચીને જમ્મુ કાશ્મીર જવાના છે. એકસો બાણું કોર્પોરેટર્સની પાંચ દિવસ સ્ટડીના નામે કાશ્મીર ટૂરનું આયોજન કરાયું. બીજી બાજુ તમને અને અમદાવાદની સ્થિતિ અમે બતાવીએ. અમદાવાદના વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા, કેટલાક વિસ્તારમાં રોડ રસ્તાના કામ અધૂરા, એ બધું મૂકીને આ કોર્પોરેટર્સને જવું છે ફરવા. અમદાવાદના કોર્પોરેટરથી અમદાવાદનું કામ અને તેની દેખરેખ તો થતી નથી, ત્યાં પ્રજાના પૈસાનો ધુમાડો કરવા કાશ્મીર ટૂરનું પ્લાન કરી રહ્યા છે.
અમદાવાદના કોર્પોરેટર્સ જનતાના રૂપિયાથી જલસા કરશે. પ્રજાના ટેક્સના રૂપિયાથી કોર્પોરેટર્સ કાશ્મીર પ્રવાસ કરશે. કલમ ત્રણસો સિત્તેર પછીની સ્થિતિના અભ્યાસનો મહાનગરપાલિકાએ દાવો કર્યો છે. મનપાના પ્રવાસ અંગે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને નિવેદન આપ્યું કે કોર્પોરેટર્સ અને અધિકારીઓ સહિત બસો પચીસ લોકો પ્રવાસે જવાના છે. પાંચ રાત્રિ અને છ દિવસનો આ પ્રવાસ રહેશે તેવું દેવાંગ દાણીએ જણાવ્યું. જમ્મુ કાશ્મીર પ્રવાસ મુદ્દે કોંગ્રેસના ધારાસભ્યએ સામે નિવેદન આપ્યું છે કે અમદાવાદનું તંત્ર ખાડે ગયું છે. શહેરમાં અનેક સમસ્યા છે. નગરજનોના ટેક્સના પૈસે ટૂર કરે છે. ઇમરાન ખેડાવાલાએ આ વેધક સવાલ કર્યા છે.
આ વખતે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આપણે વાત કરીએ કે મોટાભાગના એકસો બાણું કોર્પોરેટરો અને અધિકારીઓ સાથે લગભગ બસો પચીસ જેટલા લોકો આ વખતે મોટે ભાગે શ્રીનગર જવાનું નક્કી કરવામાં આવ્યું છે. પાંચ દિવસ અને છ નાઇટનો આ પ્રવાસ રહેશે. જે રીતે આપણે વાત કરીએ કે અખંડ ભારતનું નિર્માણ થયું, ત્રણસો સિત્તેરની કલમ હટી, ત્યાર પછી અમદાવાદ મહાનગરપાલિકાના કાઉન્સિલરો પણ આપણે વાત કરીએ કે આ શ્રીનગરના પ્રવાસે જશે. અમદાવાદ મહાનગરપાલિકાના એક કોર્પોરેટરની ઈચ્છા હતી કે ભાઈ આપણે પણ ત્રણસો સિત્તેર હટ્યા પછી શ્રીનગરની મુલાકાત લેવી જોઈએ. ત્યાંના આજુબાજુના જિલ્લા છે, ત્યાંના પ્રખ્યાત સ્થળો છે, એ તમામ સ્થળોની મુલાકાતે આ કોર્પોરેટરો મુલાકાત લેશે. લગભગ બે કરોડની આસપાસ અંદાજિત ખર્ચ થવા જશે અને અક્ષર ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ રાજ્ય સરકારમાં આ કંપનીને આ કામ આપવામાં આવશે.
ડેવલપમેન્ટ માટે પ્રવાસ થાય, વિકાસ માટે પ્રવાસ થાય, આપણે માનીએ છીએ કે વિકાસ થવું જ જોઈએ અને વિકાસના સાથે જ છીએ અમે. પરંતુ અમદાવાદના અંદર અત્યારે એટલી બધી સમસ્યાઓ છે, એટલી બધી પ્રોબ્લેમ છે, એ પ્રોબ્લેમને તમે અનદેખી કરીને તમે જઈ રહ્યા છો. અત્યારે જે પ્રમાણે અમદાવાદ શહેરના નગરજનોના ટેક્સના પૈસા, આ ટેક્સના પરસેવાની કમાઈ, તમે કાશ્મીરના જમ્મુ કાશ્મીર જઈને જ્યાં મનોરંજન કરવા જઈ રહ્યા છો, તમારી સ્ટડી ટૂર છે કે અમે સ્ટડી કરવા માટે જઈ રહ્યા છે. ત્રણસો સિત્તેરની કલમ હટાયા પછી ત્યાંની પરિસ્થિતિ શું છે એ જોવા માટે જઈ રહ્યા છો, ત્યાંના લોકોનું જીવન કેવું છે એ જોવા માટે જઈ રહ્યા છો. પરંતુ હું સમજુ છું કે અમદાવાદ શહેરના અંદર એટલી બધી સમસ્યાઓ છે. તમે અમદાવાદ શહેરના જે સત્તાધીશો છે, મેયર છે, સ્ટેન્ડિંગ કમિટી કે ચૂંટાયેલા કે તમામ લોકો, દરેકની જવાબદારી હોય છે કે અમદાવાદ શહેરના લોકોની જે સુખાકારીને ઉપર ખાસ ધ્યાન આપે.
વાત વલસાડની કરીએ, જ્યાં સામે આવ્યા વધુ બે ગુલ્લીબાજ શિક્ષક. વલસાડનું શિક્ષક દંપતી જાણ કર્યા વિના વિદેશ પ્રવાસે છે. શિક્ષક ભાર્ગવ પંડ્યા, શિક્ષિકા દ્રષ્ટિ પંડ્યા સતત ગેરહાજર રહે છે. છેલ્લા ચાર મહિનાથી શાળામાં ગેરહાજર છે આ શિક્ષક દંપતી. માત્ર વોટ્સએપ પર મેસેજ કરી બંને રજા પર ઉતરી ગયા. અંદરગોટા અને ઓઝત ફળિયામાં બંને ફરજ બજાવે છે. શિક્ષક દંપતીની ગેરહાજરીથી વિદ્યાર્થીઓના ભણતર પર અસર પડી રહી છે. શિક્ષણ વિભાગે બે બે નોટિસ ફટકારી છતાં બંને શિક્ષક હાજર નથી થયા.
વાલીઓની ફરિયાદ હતી કે એક સર ઘણા સમયથી હાજર નથી સ્કૂલમાં અને એનું નામ ભાર્ગવ પંડ્યા કરીને છે. એ I think એ ચાર એક મહિનાથી હાજર નથી સ્કૂલમાં, એ રીતના જાણ મળી.
તો એને લીધે શું અસર થાય છે?
એના લીધે અસરમાં એવું છે કે પોયરા લોકોનું ભણતર બગડે છે અને ઘણ એ જેન્ટ્સમાં એક જ સર છે, બીજી બધી મહિલાઓ છે, લેડીઝ છે. એના એનાથી છોકરા જરાક ઢાંકમાં પણ રહેતા. આજે કોઈ છોકરા લોકોને એવું કંઈ નથી એમ.
અમારે એક ભાર્ગવ સર કરીને છે, એ ધોરણ છ, સાત ને આઠ ત્રણ સ્કૂલ આ ધોરણમાં ભણાવે છે અને એ અત્યારે હાલમાં ચાર મહિનાથી રજા પર છે.
હમ.
તેના કારણે બાળકોને કેટલી તકલીફ?
બાળકોને એટલી તકલીફ છે કે અત્યારે મેં બે મહિના અગાઉ છોકરાના ચોપડા નોટમાં જોયું છે તો એમાં જરા બી કંઈ લેસન નથી, કંઈ નથી. તો મેં છોકરાને પૂછ્યું આ કેમ છે આવું, તો છોકરાએ એમ કે અમારો સર આવતો નથી. તો મેં સ્કૂલમાં આવીને તપાસ કરી કે સાચું છે કે ખોટું છે. તો આવીને તપાસ કરી તો ટીચરને પૂછ્યું કે ટીચર આ સર નથી આવતા. ટીચરે કહ્યું કે ચાર મહિનાથી રજા પર છે.
તો અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First ન્યૂઝ, તમારી સાથે, તમારી માટે.